મહિપતસિંહના મિત્રો માટે ખાસ. હે ભાઈ જેવી ભાઈબંધી આપણી રામ.
પ્રવીણભાઈ ગોપાલભાઈ તરફથી 21,000 રૂપિયા રોકડા મળે છે. એકવાર જોરદાર તાલી થઈ જાય. લલિતભાઈની સાથે આવેલા છે. બારુભાઈ જેમલભાઈ સુતાર તરફથી પણ 21,000 રૂપિયા મળે છે. એકવાર જોરદાર તાલી થઈ જાય. Thank you. વાહ રિધમ, વાહ સાઉન્ડ.
મહિપતસિંહના મિત્રો માટે ખાસ. હે ભાઈ જેવી ભાઈબંધી આપણી રામ લખન જેવી, દુનિયા આખી જાણે છે કે નથી જેવી તેવી. આ ભાઈ જેવી ભાઈબંધી આપણી રામ લખન જેવી, દુનિયા આખી જાણે છે કે નથી જેવી તેવી. એ દોસ્ત મારો જીગર જાન લાખો
પરેશભાઈ. હા, પરેશ પરમાર.